રાજકોટ કમિશનર ઓફિસમાં અમે અત્યારે વિઝિટર મેનેજમેન્ટ સિસ્ટમ એક કમલમાં લાવ્યા છીએ એ પ્રકારની સિસ્ટમ છે કે અમે અત્યાર સુધી એ છે કે અમે બે દિવસ મળીએ છીએ નાગરિકોને તો મળીએ પછી એનું એક ફોલોઅપ સિસ્ટમ હોવી જોઈએ કે એન્ડ ટુ એન્ડ એ એક વ્યક્તિ જો મને મળે છે કોઈ પ્રશ્ન તો જ્યાં સુધી એ પ્રશ્ન સોલ્વ ના થાય એનો જવાબ સોલ્વ ઇન સેન્સ કોઈ પણ ફાઇનલ લઈને ઉપર આવીએ કે ઇટ કેન બી ડન ઇફ ઇટ કેન બી ડન લેટ ઇઝ ડુ ઇટ જો એને નથી કરી શકતા તો એ કરજારને અમે ફાઇનલ આન્સર આપી દઈએ હવે કાયદાની મર્યાદામાં આ કામ નથી થાય એવું અથવા થશે તો આટલા દિવસ થશે એ સિસ્ટમને લાવવા માટે આ એક લાવ્યા છે ઓનલાઈન પ્લેટફોર્મ આપણે અમે તૈયાર મળવાવાળા દરેક મુલાકાતીનું હવે રજીસ્ટ્રેશન થશે એમના મોબાઈલમાં ઓટીપી જશે એમનો ફોટો પણ ત્યાં પાડવામાં આવશે પછી એમના તમામ ડોક્યુમેન્ટ્સ સ્કેન કરવામાં આવશે જે તમે રજૂઆત અને એ જેવું થશે ને રજિસ્ટર થશે એટલે એમને ક્યુઆર કોડ આપવામાં આવશે પ્રિન્ટ કરીને એ ક્યુઆર કોડ એમને પોતાની પાસે રાખવાનો છે અને અમારા અધિકારીઓને આ વિઝિટર બાબતમાં ક્યાંય પણ ફિલ્ડમાં હશે તો એમના મોબાઈલમાં નોટિફિકેશન આવશે કે તમારા લગત એક અરજદાર આવ્યા છે પાણીનું હશે તો અમારા વોટર વર્ક્સના જે તે વોર્ડના અધિકારીને મેસેજ જશે કે ભાઈ તમે આના આ વિઝિટરને આટલા ડોક્યુમેન્ટ છે ને આવો એ પૂછે છે તમે જવાબ આપો આપ તેઓએ ત્યાંથી જવાબ ફિલ્ડમાંથી મોબાઈલમાં જ ફાઇલ કરવાની રહેશે અને એને પાંચ ચેનલ એ એલોટ કરવાની રહેશે એટલે કે ગ્રીન ચેનલ તમારે ત્યાં પાણી આવવું જ જોઈએ આવ્યું નથી તમે ફરિયાદ કરી તો એ નથી પહોંચ્યું કરવું તો પડે એવું જ છે તે ગ્રીન ચેનલ અને એના દિવસો નક્કી થશે યલો ચેનલ તો કમિશનર શ્રી સુધી આ કઈક નિર્ણયમાં જવું પડશે તમે રોડ નવો માંગો છો મંજૂર થયું છે પણ હજી એને ટેન્ડર કરવું પ્રોસેસ કરવી પડશે જેમાં કમિશનર સુધી જશે કે નિર્ણય માટે જશે તો યલો ચેનલ રેડ ચેનલ લે આની માટે ગ્રાન્ટ જોશે તમે આખી કોઈ નવી સુવિધા માંગી રહ્યા છો તમે જેની માટે જનરલ બોર્ડ સુધી જવું પડશે ના નિર્ણયો કરાવવા પડશે નીતિ વિષયક નિર્ણય લેવા પડશે પછી કરવું કોઈ પણ વસ્તુ એ બધું રેડ ચેનલમાં છે પણ અમે અધિકારીને સામે ફ્રી હેન્ડ આપીશું કે તમે કહો કે આને સોલ્વ કરવા માટે આ ત્રણ ચેનલ છે કે જેને એને સોલ્વ કરવા માટે આપ કહો પછીની એક બેક ચેનલ રહેશે કે ભાઈ જે નિર્ણય થઈ શકે એમ જ નથી હવે જે ડિમાન્ડ છે એમનો ફાઇનલ નિર્ણય થઈ ચૂક્યો છે કે માની લો કે મેં તમને ટેક્સ બિલ આપ્યું છે અને તમારી ડિમાન્ડ એવી છે કે હું આનાથી દસ ટકા ટેક્સ ભરવા માંગુ છું વિચ ઇઝ નોટ લીગલી પોસિબલ આ મારો કોઈ પોલિસી પણ નથી ને બની શકે એમ પણ તો ઇટ વિલ બી ઇન અ બ્લેક ચેનલ ધેટ મીન્સ કે આને આગળ નું કે નહીં કરી શકે ધેર બી વન વાઇટ ચેનલ કે વિચ મીન્સ કે જસ્ટ કમિશનર સાથે પર્સનલ મુલાકાત છે ધેર નથિંગ અર્જન્ટ તો આવી ફાઇન ચેનલો માં અમે એને ડિવાઇડ કરશું પ્લસ એનો ટાઈમ લિમિટ નક્કી થશે અને ટાઈમ લિમિટ નક્કી થયા બાદ અમે દર મહિને એનો રિવ્યુ કરીશું બધા માટે આ સેમ છે એમાં એવું છે કે આપ જેવો મોબાઈલનો નો ઓટીપી આપશો ને અંદર મોબાઈલ એટલે જેટલું આ મોબાઈલ નંબરથી આપે કોર્પોરેશનમાં કમ્પ્લેન કરી હશે આજ સુધી રજૂઆતો કરી હશે એ બધી વસ્તુ મારા ડેશબોર્ડમાં આવી જશે બેઝિકલી એટલે જ્યારે આપ મને મળવા આવશો ઇફ યુ આર એ વિઝિટર તમે આટલું કરો ને એન્ટ્રી થાય એટલે જેવા તમે મને મળવા આવશો ને હું એ ત્યાં કરીશ મારું આ જે ડેશબોર્ડ છે એની અંદર આપની તમામ ડિટેલ આવી જશે આગળ કે મિસ્ટર એક્સવાયઝેડ છે એમણે આટલી વખત કોર્પોરેશનમાં રજૂઆત કરી છે અધિકારીઓ આટલી વખત આ કર્યું છે આ વખતે આ છે ને એમને આ ચેનલમાં એ બધું મારી સામે હશે પછી હું એના ઉપર એક ડિસિઝન લઈશ મારા ડેશબોર્ડમાં કે મારું એમ કેવું છે કે આ ગ્રીન ચેનલ છે ને અમને દસ દિવસમાં પાણી આવી જવું જોઈએ જો હું એ લખું તો ઇટ વિલ બી માય ફાઇનલ ડિસિઝન ઓન ધ વિઝિટ આ સિસ્ટમ હું પોતે હું જે જિલ્લામાં તો ત્યાં બે વર્ષ ચલાવીને આવ્યો છું એટલે આઈ હેવ બિન ડુઈંગ ઇટ અને બે વર્ષ મારી બહુ સક્સેસફુલ ચાલી છે આજની તારીખે મને છેલ્લા બે વર્ષમાં કેટલા મુલાકાતો મળ્યા હું મારા આઈપેડમાં બતાવી શકું આપણે કયા પ્રશ્નો માટે મારા આઈપેડમાં બધી ડિટેલ્સ છે એટલે દેટ આઈ હેવ વર્ક ઓન ધીસ ફોર ટુ યર્સ એન્ડ ઇટ હેઝ બિન સક્સેસફુલી રન ઇન ધ ડિસ્ટ્રિક્ટ હવે તો ઇમ્પ્રુવાઇઝ્ડ વિઝન આવ્યું છે ઇનફેક્ટ આઈ એમ સો હેપી કે જે અહીંયા બની છે સિસ્ટમ એમાં મને બહુ વધારે સંતોષ થયો છે કે ટેકનિકલ રીતે બહુ સારી સિસ્ટમ બની છે એમાં અમે થ્રી લેયર અત્યારે બને આ અમારું પહેલું લેયર થયું એક આખો થ્રી લેયર પ્રોગ્રામ અમે અત્યારે કરી રહ્યા છીએ બીજું લેયર આપણે છવ્વીસ જાન્યુઆરી સુધીમાં આપણે અમે ઇન્ટ્રોડ્યુસ કરીશું અને થર્ડ લેયર આવવાનું છે એને હજી એક મહિનો લાગશે ફર્સ્ટ લેયર વિઝિટર્સ જે કમિશનરને મળવા આવે છે તો મેં આપણે કીધું એમ કે નાગરિકોને એ ફાયદો થશે કે દેર બી વન સ્ટોપ સોલ્યુશન કે આવ્યા તો આપણે જે હશે ફાઈનલ નિર્ણય મળશે હવે અમે ચિઠ્ઠી લઈએ ફોર એક્ઝામ્પલ યુ કેમ વિથ ધીસ હવે હું આની અંદર કોઈ લખું છું આ ચિઠ્ઠીનું કોઈ મોનિટરિંગ મિકેનિઝમ મારી પાસે છે પહેલું તો મારું હવે દર મહિનાનું એક ડેશબોર્ડ ઉપરથી રિવ્યુ થશે રિપોર્ટ જનરેટ થશે કે ફોર એક્ઝામ્પલ માર્ચ મહિનામાં કમિશનરને કેટલા મળ્યા તો કે ભાઈ આખા માર્ચ મહિનામાં હજાર લોકો મળ્યા તો હજારમાંથી કેટલા ગ્રીન ચેનલવાળા કેટલા કયા વોર્ડના કયા ડિપાર્ટમેન્ટના કેટલાના નિર્ણય થયા કેટલાના નથી થયા કેટલા પેન્ડિંગ છે વિચ વિલ બી કન્ટિન્યુઅસલી રિવ્યુ ટીલ ઇટ ઇઝ